દાદાભાઈનો રામ રામ. આજે આપણે આવી ગયા છે એક નવા બ્લોગની સાથે. આજે આપણે ગુડ મોર્નિંગ નહીં બોલીએ, કેમ કે દસ વાગી ગયા છે. અત્યારે ગુડ મોર્નિંગ ન હોય. આપણે મારસદીને સૌ ભલું કરીને નીકળી ગયા છે આપણે ગાંગડા માટે. ગાંગડા તો નહીં, પણ ગાંગડાથી ભેંસ જોઈને આપણે ઉના જવાનું છે. આપણે અત્યારે નીકળી જાય, ઉના નથી જવાનું થશે. આપણે કમલેશભાઈને મારામાં આપણે પાડી જવાનું છે, જેના કારણે જોતા હતા તમને દેખાડશું. આપણે અત્યારે નીકળી ગયા. મિત્રો, આપણે ગાંગડા જોવા આવ્યા હતા તો અહીંયા ખુલ્લું છે. આપણે ત્યાં ઉના જવાના હતા, પણ અહીંયા ખુલ્લું છે. આપણે કામકાજ થાય કે ન થાય, આપણે આવી જશે. લાઈનમાં ઊભા છે કમલેશભાઈને. આપણે થઈ જાય આપણું અહીંયા કામ તો ઉના જવા ન થાય, તો પછી અહીંથી પાછા ભેં જવા આવી જોઈએ. તો આપણે ભેં જવા તો આવી ગયા, પણ ભેં જોઈને આપણો દિમાગ હલી ગયો છે. ફોટો પડ્યો છે તો નાની પાડી છે ને આપણે એના ચૌદ હજાર રૂપિયા કીધો. શું કરું, લેવાની ના ફાવે. હવે નીકળી જાય છે એની ઘેર. તો આપણે અત્યારે બહુ ઘેર આવી જશે. ભેં જોવા જઈએ આપણે તો ભેં ન ધરાય, એટલે આપણે અહીં આવી ગયા છે. આપણે બેઠા છે અત્યારે. જોઈએ છે આપણે બધું ફિલ્ટરને આપીને આપણે વાત થઈ હતી. આપણે ફોર્મ ભરી દીધું છે અને ફોર્મ ભરવામાં આપણે વાર લાગી ગઈ છે. વાગવામાંથી એક વાગી ગયો છે. આપણો વારો તો બહુ વહે છે, એટલે કેટલા વાગે તમને દેખાડશું. મિત્રો, આપણે અત્યારે આપણું કામકાજ થઈ ગયું છે. આપણે જે જન્મ તારીખ બદલવાની બદલી ગઈ, પણ સરનેમ ન બદલીએ. એ આ ત્યારે આધાર કાર્ડ પાછું આવી જશે ત્યારે બદલશે સરનેમ. અત્યારે તો આપણે ભૂખ લાગી છે એટલે ઘરે માટે પકોડા લેવા ગયા છે ને આપણે અહીંયા પંખો લઈને બેઠા છે. આપણા આપણે આવ્યા હતા બાર વાગે ને વાગી ગયા છે અઢી વાગી ગયા, યાની કે અઢી કલાક થઈ ગયા આપણે અહીંયા. હું આપણે ખાધું નથી. આપણે નીકળ્યા હતા ઘરેથી વહેલા, પણ ગાંગડા વાર લાગી ગઈ આપણે ભેંસ જોવામાં. હાલો, આપણે નીકળી જાય ઘરે. ઘરે જઈને પાછું ખાવાનું બનાવવાનું રહે, કેમ કે આપણે ખાધા વગર ન હાલે. ખાવાનું બનાવવું જ પડે આપણા માટે. આ આપણે બે ત્રણ દિનની અંદરમાં ઉનાળાનો ત્રીજો ધક્કો છે, જે આપણે કામની કારણે ઘડીએ ઘડીએ આવવું પડે છે. હાલો, આપણે અત્યારે નીકળી જાય ઘરે માટે. મિત્રો, આપણે અત્યારે ઘરે પહોંચી ગયા છે અને ઘરે પહોંચીને આપણે અત્યારે ખાવાનું બનાવશે, પણ આપણે પકોડા પેલા આવે છે એટલે ખાઈ લઈએ. કમલેશભાઈની હાલત ખરાબ થઈ ગઈ છે એટલે ડાયરેક્ટ ખાટલે આવીને પડી ગયા છે. આપણે ખાવાનું બનાવીએ કે ન બનાવીએ તમને દેખાડશું. મિત્રો, આપણે કીધું હતું કે જમવાનું બનાવીએ, પાંચ વાગી ગયા છે, પણ આપણે બપોરનું અત્યારે જમવાનું બનાવવું છે. જે આપણા માં છે એ કે ભૂખા નહીં રહેવા દેવાના, એટલે અત્યારે ખાવાનું બનાવવું છે. તો આપણે અત્યારે જમી લઈએ, પછી એ તો વાગવામાં તો ચાર વાગી ગયા. આપણે પંખો લેવા તો પંખો ફિટિંગ કરી દીધો અને આપણે થોડું કામ હતું બતાવીને ગાડી આપણે ફોનમાં જોઈએ છે. મિત્રો, આપણે ફાઇનલી જમી લીધું. સાડા ચાર વાગે આપણે ઉનાથી આવીને જમીને પછી આપણા માને હોય છે, મારા માને એક લોકો ખડ લેવા ગયા છે અને આપણે અત્યારે અહીંયા બેઠા છે ફ્રી. કમલેશભાઈ લાકડા કાપી જાય અને કમલેશભાઈ કાલ દાડીએ જવાનું છે, એટલે આપણે માવા લેવા જાય છે. માવા લેવા માટે નીકળી તો ગયા છે, બાઈક ગાડીને કાઢી લીધી. કમલેશભાઈ લાકડા થોડાક સિલાઈ, પછી આવીને આપણે એનો વિડીયો એડિટ કરવાનો થાય. કમલેશભાઈને જે આપણે સોંગ ચડાવીએ છીએ એટલે આપણે અત્યારે નીકળીએ. તમે ચેનલમાં ન હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. મિત્રો, આપણે અત્યારે ગામમાંથી આવીને આપણે આવી ગયા છે દીવા કરવા. દિલીપભાઈને જે દીવા કરે છે, કટની આર આર નાખની કાઢી નાખ, કાઢી કાઢી નાખ. કેટલી દિલીપભાઈ દીવા કરશે અને આપણે બ્લોગિંગ કરીએ છીએ. આપણે બસ વિડીયોને સમાપ્ત કરીએ છીએ અને કાલના વિડીયોમાં કંઈક યુનિક છે, એટલે કાલના વિડીયોમાં કોઈ મિસ કરતા નહીં. આપણે અત્યારે વિડીયોને સમાપ્ત કરીએ છીએ અને ચેનલમાં નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.